નમસ્કાર, હું આસ્થા ગોસ્વામી, the Kesari news સાથે. himmatnagar ખાતે અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ અંતર્ગત 60 તાલીમાર્થીઓને તાલીમ અપાઈ. સાબરકાંઠા જિલ્લામાં નાયબ બાગાયત નિયામક શ્રી કચેરી દ્વારા himmatnagar તાલુકાના નગરપાલિકા વિસ્તારમાં અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ યોજના અંતર્ગત તાલીમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ તાલીમમાં himmatnagar નગરપાલિકા વિસ્તારના 60 તાલીમાર્થીઓને ઘર આંગણે કિચન ગાર્ડન તથા રોપા ઉછેર કરવાની માહિતી આપવામાં આવી હતી. આ તાલીમમાં મદદનીશ બાગાયત નિયામક શ્રી જે.એમ. પટેલ દ્વારા અર્બન હોર્ટિકલ્ચર ડેવલપમેન્ટ કિચન ગાર્ડનનું મહત્વ અને તેના ફાયદા, કિચન ગાર્ડનમાં ઉગાડી શકાય તેવા વિવિધ પાકો, તેમાં ઉપયોગી વિવિધ મીડિયા સાધનો વિશે ખૂબ જ વિસ્તૃત માહિતી આપી હતી. બાગાયત અધિકારી શ્રી વાય.એમ. દેસાઈ દ્વારા ગ્રો મોર ફ્રૂટ ક્રોપ તથા બાગાયત મદદનીશ શ્રી એન.આર. પટેલ દ્વારા કેનિંગ તથા મહિલા વૃત્તિકા યોજના વિશે માહિતી આપવામાં આવી હતી. તાલીમ દરમિયાન તાલીમાર્થીઓને પ્રમાણપત્ર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. આ તાલીમાર્થીમાં ગુજકોમાસોલના ડિરેક્ટર શ્રી મહેશભાઈ પટેલ સહિત મહિલાઓ ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર આબિદ અલી ભુરા, સાબરકાંઠા દ્વારા.